ખાનગી મિલકતો પર લગાવેલ જાહેરાત હોર્ડિંગ્સની લાયસન્સ ફી ચૂકવવામાં ન આવતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. શહેરમાં ખાનગી મિલકતો પર લગાવેલા જાહેરાત હોર્ડિંગ્સની લાયસન્સ ફી પેટે કરોડો રૂપિયા જાહેર ખબર એજન્સીઓ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ચૂકવવામાં આવ્યા નથી. જાહેરાત પેટે કરોડો રૂપિયા કમાઈ અને એજન્સીઓ કોર્પોરેશનને ફી ભરતી ન હોવાથી હવે આ એજન્સીઓ સામે કડક કાર્યવાહીના ભાગરૂપે બુધવારે કુલ 75 જેટલી જાહેરાતોના hoardings Ahmedabad Municipal Corporation estate વિભાગ દ્વારા ઉતારી લેવામાં આવ્યા હતા. 108 જેટલા જાહેરાતના હોર્ડિંગ્સ જાહેર ખબર એજન્સી અથવા ખાનગી મિલકતના માલિકો દ્વારા દૂર કરવામાં આવ્યા છે. 2 દિવસમાં 412 જેટલા હોર્ડિંગ્સ દૂર કર્યા છે અને સૌથી વધારે પૂર્વ વિસ્તારમાં 23 જેટલા હોર્ડિંગ્સ ઉતારી લેવાયા. અમદાવાદમાં ખાનગી મિલકતમાં હોર્ડિંગ્સ ઊભા કરી જાહેરાત પ્રદર્શિત કરવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનની કાયદાની જોગવાઈ મુજબ પરવાનગીથી લાયસન્સ ફીની ચૂકવણી કરી જાહેર ખબર એજન્સીઓ દ્વારા જાહેરાત હોર્ડિંગ્સ લગાવી શકે છે. 2686 જેટલી ખાનગી માલિકીની પર જાહેરાતના બોર્ડ લગાવી અને મ્યુનિસિપલ કોર્પોરેશનને લાયસન્સ ફીની ચૂકવણી કરવામાં આવી નથી. કુલ 88 કરોડ રૂપિયાની લાયસન્સ ફી લેવાની નીકળે છે. Chitra Publicity, Kaushik Publicity, Krishna Outdoor સહિતની એજન્સીઓને વારંવાર નોટિસો આપી સૂચનાઓ આપવામાં આવે છે. ખાનગી મિલકતના માલિકોને પણ આવી લાયસન્સ ફી તેમજ વ્યાજ ભરવામાં આવતું ન હોવા અંગેની નોટિસો બજવણી કરી સૂચિત કરવામાં આવ્યા. અવારનવાર નોટિસો અને જાણ કરવા છતાં પણ લાયસન્સ ફીની ચૂકવણી કરવામાં ન આવતા કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા દબાણ વાન, ખાનગી એજન્સીના માણસો તેમજ દબાણ મજૂરો સાથે રાખી શહેરના વિવિધ વિસ્તારોમાંથી ખાનગી મિલકતો પર લગાવવામાં આવેલા જાહેર ખબરના હોર્ડિંગ્સ ઉતારી લેવામાં આવ્યા. 2 દિવસમાં કુલ 412 જાહેર ખબરના બોર્ડ દૂર કરી લેવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં આ ઝુંબેશ યથાવત રાખવામાં આવશે.